તો મિત્રો કારેલાનું શાક બનાવ્યું હતું અને Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો અને મજામાં જ હોય ને આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો બસ સુંદર મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા પણ કામની શરૂઆત થઈ ગઈ છે. તો લાગી જશું આપણે કામે. બધા બૂટ પહેરીને આવી
ઓવે આવી
તો મિત્રો, પિન્સુબેને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે અને એની મમ્મી કરે છે તૈયાર.
બધા ચપ્પલ પહેરીને આવે, બધા ચપ્પલ પહેરીને આવે ને એ કે બૂટ પહેરીને જાય. આવાના બૂટ પહેરીને જવાય?
આખું ક્લાસ
પગ ફોગાઈ જાય બેટા, અંદર પાણી બાણી ભરાય એટલે.
તો પિન્સુભાઈને એની મમ્મી રેડી કરી રહી છે અને હવે પિન્સુભાઈ જશે અમારા. જો તનુ લઈને બેઠા છે કપડા
હમ કાલ નતા ધોયા એટલે આજ કેટલા બધા કપડા છે.
અને મશીન છે તો મશીનમાં નાખી દેતા હોય તો,
મશીનમાં પૂરા કરવાના ખાલી.
અને ધોવાના હાથથી.
હા,
ચાલો બોલે કચરાની ગાડી કચરો નાખતા ઉભો થોડો.
નહીં નાખો, નહીં વધારે કચરો નહીં હાલ. તો બંને ભાઈને તૈયાર કરીને સ્કૂલ મૂકી દીધા છે અને ઘરનું કામ કરી દઈશ હવે હું. અને Lalit ગયા છે શાકભાજી લેવા. કાલે જવું હતું પણ વરસાદ હતો એટલે કંઈ ગયા નહીં. અને આજે વરસાદ હજુ તો નહીં, એમ તો આવે એવું લાગે છે પણ અત્યારે નથી, એટલે ગયા છે શાકભાજી લેવા. હવે જોઈએ કેવું શાકભાજી લઈને આવે છે, પછી આપણે જમવાનું બનાવી દઈશું.
તો મિત્રો, હું આવ્યો છું બજાર શાકભાજી લેવા. ઘરમાં કોઈ શાક હતું નહીં, બે ત્રણ દિવસથી દાળ દાળ ખાઈને કંટાળ્યા હતા, એટલે આવ્યો તો હું શાકભાજી લેવા. અને રિટર્નમાં તનુને ઉપવાસ હતો એટલે લીધો ફરાળી કેવડો. અને પછી હું થઈ ગયો રવાના ઘરે જવા માટે. તો મિત્રો, ઘર નજીક આવ્યો પણ એક ભાઈને ભેંસ વેચવાની હતી તો ડાલું આડું કરેલું હતું, દસ મિનિટ મારી ત્યાં બગડી. પછી ફાઇનલી પહોંચી ગયો હું ઘરે.
શું શું શાક લઈને આયા?
જે આવડી લાયો
જેવું બગડેલું લાયા છો તો વાત તમારી.
આ તો જાતે લેતા આવવાનું, મને ના કહેવાનું.
તો કીધું તો લઈ તો ગયા ના તમે.
લઈ તો ના ગયા, તું યો કલાક કરે શાક લેતે લેતે
કલાક તાણે બધું જોઈને લાવવું પડે. હવે જોવું તમે પછી પૈસા બગાડ્યા એ કે શું.
તો હતા કરે, બીજી વાર લાવું નહીં કદી.
તો ઘરનું કામ થઈ ગયું, આપણે વાસણ પણ કરી દીધા અને બહાર વરસાદ આવ્યો હતો એટલે પાછા કપડાં આપણે અંદર ઘરમાં સૂકવી દીધા. અને જુઓ પાછા ઘરમાં તોરણ આપણે કરવા પડ્યા. અંશુના ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે અને સાંજની ચા અમે બનાવી દીધી છે, એટલે અંશુ અને મારી મેં ચા કાઢી દીધી છે. બસ અમે બે જણા પી લેશું. Lalit તો સૂતા છે. કપડાં હુકવ્યા હી, હવે લેવા આવવું પડશે પાછું. તમે જલ્દી પહોંચી જાઓ અંશુભાઈ, ધીરે ધીરે ચલાવજો સાયકલ. કપડાં હુકવ્યા હી ના પેલા આયા સી મેઘરાજા.
વહેલા નાખ્યા તો હું કઈ ગયા આટલી વાર. હા, આવશે હવે, આ રે નહીં. આ તો મેં વહેલા ધોયા હોત તો હું કઈ ગયા હોત, પણ હવે આવ્યું ને આ બાજુ.
તો મિત્રો, સરસ મજાનો વરસાદ ચડ્યો છે અને મારે પીવી છે ચા. બહાર આવી છે લુગડા લેવા અને મને ચા બનાવીને હાલતી નહીં.
ચા બનાવી હતી તો ઉઠ્યા ના. તમારા ટાઈમે અમારા ઉભા રહો, હવે લુગડા લઈ લઉં ને હમણાં પછી પલળી જાય.
હેડો તો હવે તૈયાર.
બહાર પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે સુકવેલા કપડાં ફરી પાછા ઘરમાં લાયા અને જોતી હતી કે સુકાણા કે નહીં, પણ એકે કપડાં સુકાયા નથી, ફરી ઘરમાં સુકવવા પડ્યા.
પછી જાતે જઈને લેતા આવવાના.
એટલે તમને કીધું નતું, કીધું લાવો આજો આટલા બગડેલા લાયા એટલે આટલા.
તને તો લાઈન આલો ને તોય તારે તો
તમને કીધું તું, તમે મને લઈ ના ગયા. પાંચ મિનિટ રાહ જોઈએ તો ના જોતા.
લારીઓ વાળા વેણવા નહીં દેતા.
ચમના પૈસા આલો ને અસલ હમણાં ફાટેલી નોટ આલો તો લે, તો આવા બગડેલા ટામેટા ના લેવાય આપણે. આયા
તો હવે તારે મને કોઈ દાડો કહેવાનું જ નહીં, બરોબર?
તમને બે દાડે કે મને લઈ જાઓ, મને લઈ જાઓ, મને ખબર હોય કે આવો જ રાહત વાળી ના આવે. આ જોજો, બધું બધું ચેક કરવું પડશે મારે, નકર હું કાલ તો પાછા લઈને જઉં તો હું ખબર નહીં ઝઘડો કરું અહીંયા આગળ.
હમ.
તો બધું શાકભાજી ફ્રીજમાં મૂકીને હું સાંજના રસોઈની તૈયારી કરવા બેસી ગઈ અને હું સમારવા બેસી ગઈ કારેલા, કેમ કે પ્રિન્સ અને મારે ખાવું હતું કારેલાનું શાક અને Lalit અને અંશુ માટે બનાવ્યું હતું અમે સેવ ટમાટરનું શાક. કારેલાનું શાક બનાવ્યું હતું અને તો આજે વાસણ પણ બહુ વધારે હતા અને આપણે વાસણ પણ કરી લીધા. તો ગઈ સાંજના જમવામાં આપણે બનાવ્યું હતું કારેલાનું શાક અને સેવ ટમાટરનું શાક અને રોટલી. અને લલિતના એક મિત્ર આવ્યા હતા તો એમનું પણ જમવાનું અહીંયા હતું, એટલે જેથી આપણે વિડીયો કંઈ વધારે લઈ શક્યા નથી આજનો. તો ઘરનું કામ પતાવી દીધું છે અને પથારી પણ થઈ ગઈ છે અને સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો બાય અને ગુડ નાઇટ.